અમદાવાદમાં ફરી આરોપી અને પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા છે, જેમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ ચોરીના આરોપીને ઝડપવા ગઈ ત્યારે આરોપીએ ગેલેરીમાંથી કૂદી આપઘાત કરવાની પોલીસને ચીમકી આપી હતી. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ એક ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીને ઝડપવા માટે ઓઢવના શિવમ આવાસમાં ગઈ હતી. તે દરમિયાન પોલીસને જોઈને આરોપી ગભરાઈને ગેલેરીમાંથી નીચે પડવાની ધમકી આપી હતી, તો પોલીસે મહા મહેનતે તેને શાંતિથી સમજાવ્યો હતો અને આરોપી નીચે કૂદી જાય તો તેને બચાવવા માટે પોલીસે બચાવ જાળ પણ પાથરી હતી. આરોપી અભિષેક ઉર્ફે શૂટરને પકડવા જતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. ઓઢવના શિવમ આવાસ યોજનામાં ક્રાઈમ બ્રાન્ચ આરોપીને ઝડપવા ગઈ હતી. તે દરમિયાન આરોપીએ પોલીસથી બચવા માટે સ્ટન્ટ કર્યો હતો અને આરોપી મરવાનું કહીને ગેલેરીમાં લટકી ગયો હતો. આરોપીને નીચે ઉતારવા માટે પોલીસે મહેનત કરી હતી. આરોપી અભિષેક ફાયરિંગના ગુનામાં પણ સંડોવાયેલો છે, તો આસપાસના લોકો પણ આ દ્રશ્યો જોવા માટે ઉમટ્યા હતા. આરોપી પોલીસને કહી રહ્યો હતો કે હું નીચે પડી જઈશ અને મરી જઈશ, ત્યારે થોડીક વાર તો પોલીસને પણ પરસેવો છૂટી ગયો હતો.